દર્શક મિત્રો, અમે અત્યારે બગસરાની બાજુમાં માંડવડા ગામ છે, ત્યાં આગળ અમે એક બોરડ પરિવારને ત્યાં અમે આવ્યા છીએ. એમને આપણું પ્રાઇફ આઈ ટેરા કેર ઇન્ટરનેશનલનું જે ડિવાઇસ છે, થેરાપી ડિવાઇસ, એનાથી એક જબરદસ્ત એમને બેનિફિટ મળેલો છે અને હું તમને એમની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. તો આપણે એ વડીલ કાકા છે એમને જ મળીએ અને એમના જ મુખે આપણે જાણીએ. કાકા, આપનું નામ કહેશો?
મારું નામ કનૈયાલાલ વલ્લભદાસ બોરડ.
ઓકે. અચ્છા, તમને તકલીફોમાં શું શું હતું કાકા?
મને ડાયાબિટીસ હતું.
હા હા.
350 400 રહેતું હતું.
હમ હમ હમ.
અને કમરનો દુખાવો હતો.
હમ.
અને આ પેશાબની તકલીફ હતી.
ઓકે, આ પ્રોસ્ટેટની?
પ્રોસ્ટેટમાં.
ઓકે ઓકે, હા હા.
બરાબર, એટલે એનાથી મને અત્યારે ડાયાબિટીસ 130 40 રહે છે.
હા હા હા.
જમ્યા પછીનું.
ઓકે.
પહેલાં 350, 250, 300, 350 રહેતું હતું.
ઓકે, એટલે તમને આજે ડાયાબિટીસમાં ફેર થયો એનું કારણ શું હતું?
મારી દવાઈ ચાલુ હતી અને મને આ થેરાપીથી ઘણો ફાયદો થયો.
હા હા હા.
આ થેરાપી મેં વેચાતું જ મશીન લીધેલું છે.
ઓકે.
બરાબર.
હા હા.
પગના દુખાવા હતા, કમરનો દુખાવો હતો, એનાથી મને ઘણી રાહત થઈ ગઈ છે.
હા હા. હા. ઓકે, તમે આ જે થેરાપી ડિવાઇસ છે એ તમે દિવસમાં કેટલી વખત તમે વાપરો છો?
બે વખત, દર 6 કલાકે.
બે વખત વાપરો? ઓકે ઓકે. અને તમને કમરમાં તકલીફ થતી એમ?
કમરની તકલીફ તો મને ઘણા ટાઈમથી હતી. કમરની તકલીફ તો મને 15-20 દિવસમાં જ આરામ થઈ ગયો.
અચ્છા અચ્છા, હા હા, સરસ. અને તમે આ મશીન જે લીધું છે એ કેટલા મશીન તમે લીધા હતા?
મેં બે મશીન અમારે અમેરિકા મોકલાવ્યા છે અને એક મશીન મેં લીધું છે અને એક મશીન અમે સુરત આપેલું છે.
હા હા. હા હા. અચ્છા, સુરત તમારા દીકરા મને.
હા.
સરસ સરસ. અચ્છા, હવે તમારે બગસરામાં કોઈ પેઢી હતી એવી મને માહિતી મળી છે.
બગસરા અમારે પેઢીનું નામ ધનજી રત્ના, મારા બાપુજીનું નામ વલ્લભ બાપા.
હા હા. હા હા.
અને સિનેમાની સામે જે ડેલો છે ને હીરાના કારખાનાવાળો, એ અમારો છે.
અચ્છા અચ્છા, હા હા હા. તો તમને આ જે થેરાપી ડિવાઇસ જે તમે જે વાપરો છો એનાથી તમને આમ પૂરેપૂરો સંતોષ ખરો?
બહુ ઘણો સંતોષ.
હમ હમ. એટલે તમે આ બીજાને પણ આ વસ્તુ ભલામણ કરો ખરા?
હા, ચોક્કસ. આ એક વસ્તુ છે ને, ડૉક્ટર જ છે આપણા ઘરમાં.
હા હા.
આમાં શરદી થઈ હોય, તાવથી આવ્યો હોય તો પણ આમાં બધી ઘણી રાહત આપે છે.
બરોબર બરોબર.
બધા રોગ માટે આપણે ઘેરે વસાવા જેવું સાધન છે આ.
બરોબર, હા હા હા. સરસ. ખૂબ ખૂબ આભાર કાકા તમારો.